બોલો રામા પીરની જય. હે રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. અજમલ ઘેરે અવતરિયા રે મારા દ્વારિકાના નાથ જો. અજમલ ઘેરે અવતાર ધરિયો રે મારા દ્વારિકાના નાથ જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. સોના પારણીએ ઝૂલતા રે મારા રણુજાના રાય જો. સોના પારણીએ ઝૂલતા રે મારા રણુજાના રાય જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. કંકુના પગલા પાડિયા રે ઉતાર્યા ઉકળતા દૂધ જો. કંકુના પગલા પાડિયા રે ઉતાર્યા ઉકળતા દૂધ જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. કાપડના ઘોડીલા સીવડાવ્યા રે એમાં દરજીડો છે સોર જો. કાપડના ઘોડીલા બનાવ્યા રે એમાં દરજીડો છે સોર જો. ઘોડા પીરે આકાશે ઉડાડિયા રે ઉડાડ્યા ગગન મોજાર જો. આકાશે ઘોડીલા ઉડાડિયા રે ઉડાડ્યા ગગન મોજાર જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. રામા પીરે ભેરવો મારિયો રે ઉતાર્યો ભૂમિ કેરો ભાર જો. રામા પીરે ભેરવો મારિયો રે ઉતાર્યો ભૂમિ કેરો ભાર જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. રણુજામાં વાગે ઘૂઘરા રે વાગે શરણાયું ને ઢોલ જો. બોલો રામા પીરની જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.